ગાઈસ, આપણે પિન્ટુ ગામડિયા કન મુલાકાત થઈ ગઈ છે. આવી ગયા જો પિન્ટુ ગામડિયા, આઈને તરત ડીશ ઉઠાઈ લીધી.
હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો આપણી પિન્ટુ ગામડિયા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું આજનો એક નવો વ્લોગ સાથે શરૂઆત કરવા જઈ રહ્યા છે. તો શરૂઆત કરીએ તો સવાર સરસ મજાનો સવાર થઈ ગયું છે, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. ઓકે, હવે ટિફિનની તૈયારી થાય છે, શાક થઈ ગયું છે, રોટલી થાય છે સવારમાં. આ દૂધ, આજે દૂધ પીવાનું. જો આ મસ્તી, શું ખાવું તું? દાલ ખાય છે, દાળ. જો આ બધું ઘરમાં તો હવાર હવારમાં વેહડો જ પડ્યો છે બધો, પણ બતાવવાનું નહીં તમને. ઓકે, ફૂટિંગ છપાઈ રહ્યા છે. હેલો ગાઈસ, તો જો નોકરીથી હમણાં આવ્યો છું અને નાવા જઉં છું. અને અત્યારે અમે લોકો જઈએ છીએ લગ્નમાં મોહનપુરા. તો મોહનપુરા લગ્ન છે તો જઈએ છીએ. તો હું આજે ફોર્મલ પહેરી જવાનો છું. આ શર્ટ છે લીલા કલરનો, બ્લેક પેન્ટ છે અને પાર્ટી શૂઝ, એટલે ફોર્મલ કપડાં પહેરી જવાનો છું. તો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. હું અહીંથી નીકળીશ, કેવી રીતે જઈશ, કઈ થઈને જવાનું છે, બધું તમને બ્લોગમાં બતાવીશ. ઓકે, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. દોસ્તો, હવે મસ્ત તૈયાર થઈ ગયા છે, હવે જઈએ છે લગ્નમાં. કઈ જવાનું આપણે? મામાન તો નહીં, ફોઈન તો. અલ્યા, ઓને પહેરા જ નહીં લે. સરસ મજાના ફોર્મલ.
અરે તમારી નાખે.
તો અભી હવે અમે જઈ રહ્યા છે. ઓકે, તો જો આ રીતે મસ્ત પડશે. ઓકે દોસ્તો, હવે નીકળીએ છીએ લગ્નમાં જવા માટે. અમારું ગાડી આવી ગઈ છે. મમ્મી ફોટા પાડે. હા,
થશે.
નાનો.
હેલો ગાઈસ, આવી ગયા જો પિન્ટુ ગામડિયા. આઈને તરત ડીશ ઉઠાઈ લીધી. તો ગાઈસ, આપણે પિન્ટુ ગામડિયા કન મુલાકાત થઈ ગઈ છે, તો જમા છે.
હું જમવા આવ્યો છું
કોથરી બોથરી લાલો લઈ જાઉં કે
યાર. મોહનથાળ ભરી જાઓ યાર,
મોહનથાળ ભરી જઈશ, કશું કશું નહીં, પૂરીઓ ભરી દે.
મોહનથાળ
પછી મળીએ ઘેર જઈને, ફુવાના ઘેર જઈને મળીએ.
તો ભરી લેશું બાર. यहाँ पे हम खाना खाने आए थे, ये खाना हो गया है। હવે જઈશું બહાર.
અમે જમી લીધું છે, તો હવે જઈ
બહુ સારા મોહનથાળ ખાયા.
ચાર પીસ ખાઈ ગયો હારો ભેંસ જેવો.
ચલો મળીએ હવે, મોડવે જઈએ.
મોડવે જી.